યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો નવો વીડિયો. આજે વન વિભાગ વૃક્ષારોપણનો કાર્યક્રમ છે. સરસ મજાની છોકરીઓ કામ કરે છે. જો, ધારાસભ્ય દ્વારા સરસ મજાનું વૃક્ષારોપણ, રંગોલી બંગોલી મસ્ત બનાવે, એટલે મેં કીધું યાદી લઈ લઉં એક. તમે શું કરો?
લટકી જાય ને મોટા હોય સારા લાગે.
તમે શું કરો એમ? તમે શું કરો એમ?
પટ્ટા છે ને એક સરખા હોવા જોઈએ, આ નાના મોટા કર્યા.
બેનર મારવાનું છે એમ કોની? નહીં, મને આ કામ મસ્ત બાળકોનું ગમ્યું એટલે મેં કીધું કે યાદી આવી જાય ને સરસ મજાની. શું સાહેબ આ નિશાળમાં કાર્યક્રમ છે?
આજે આપણી દયાળવાડી વિસ્તારમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ રાખવામાં આવેલ છે અને એમાં આપણા માનનીય શ્રી ધારાસભ્ય શિવાભાઈ ગોયલ સાહેબ પણ આવવાના છે, તો સર્વેને પધારવા અમારું આમંત્રણ છે.
વાહ, ખૂબ સરસ. રેડી બોલ નાખ્યા ને? તો પછી અમારો આલો સ્ટેજ બેજ બધું તૈયાર છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને મહેમાનો પણ એ પણ તમને અમે દેખાડીશું આખું. ભાઈ માવાની અહીંયા મનાય છે ભાઈ શાળામાં. જુઓ, સરસ મજાનું આયોજન થઈ છે. હા, તે વાંધો નહીં, હું એક નિશાળે કાર્યક્રમમાં છું, તે ઘરે કહેવાનું છે ને.
આવો આવો મોંઘેરા મહેમાન આવો રે, અમારે આંગણ આજે છે મોટો લાવો રે.
આવો આવો મોઘેરા મહેમાન આવો રે.
હસ્તક જે સામાજિક વનીકરણની પ્રવૃત્તિ એટલે કે કામગીરી કરીએ છીએ, એને સમય સમય પ્રમાણે આપણા પ્રસંગો સાથે, આપણી કોઈ એવી ઐતિહાસિક ઘટનાઓ સાથે જોડીને આપણે આ વન મહોત્સવનું આયોજન દર વર્ષે કરીએ છીએ. આજના આ વન મહોત્સવની વૃક્ષારોપણમાં ઉપસ્થિત આપણા ફોરેસ્ટ વિભાગના સૌ અધિકારીઓ, અહીંના સરપંચ શ્રી ભરતભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હકાભાઈ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી કારુભાઈ ચૌહાણ, પધારેલા સૌ ગામના વડીલો, તાલુકાના સભ્ય શ્રી ચંદુભાઈ, વૃક્ષારોપણનું આયોજન કરે. પરંતુ સામાજિક વનીકરણ એટલે સમાજ માટે વનનું આપણે વધારવાની જે લક્ષ્યાંક, આપણો જે ધ્યેય છે, એને પાળવા માટે આપણે સમાજ તરીકે, એક નાગરિક તરીકે આપણી પણ નૈતિક જવાબદારી છે કે એક વખત રોપું આપણે સોંપી દીધું, આજે અત્યારે 50થી 100 રોપા આપણે સોંપી દઈએ, હવે સોંપ્યા પછી એનું જતન જો ન કરીએ તો આપણે કદાચ આ 73મો વન ઉત્સવ નહીં, કદાચ 500મો વન ઉત્સવે પહોંચશું ને તો પણ એનો ધ્યેય આપણે બર નહીં લાવી શકીએ, એનું પરિણામ નહીં લાવી શકીએ. જો આપણે પરિણામ લાવવું હોય તો આપણને પોતાને ખબર પડવી જોઈએ, તમામ ક્ષેત્રની અંદર વિચાર કરવો જોઈએ દરેક નાગરિકે કે માનવ જીવનને અને
આગેવાનો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, બંને શાળાના શિક્ષકો, ખૂબ આ કાર્યક્રમને સફળતા બનાવવા પહેલાં તો જેમનો સહયોગની જરૂર હોય, એ કાર્યક્રમને સફળ બનાવવો એ ખૂબ જરૂરી હોય છે. સાહેબ શ્રી છેલ્લે જે બેઠા છે એ 2 દિવસથી એમને હું મહેનત જોતો હતો. અહીંયા આપણે વૃક્ષારોપણ જોવા જઈએ ત્યારે પણ ખબર પડશે, સરસ મજાની બાળકો પાસે રંગોલી દોરાવીશ અને 2 દિવસથી ખૂબ સરસ મજાની મહેનત કરી અને આપણી શાળામાં સારામાં સારો કાર્યક્રમ વૃક્ષારોપણનો થાય એના માટે સરસ મજાની મહેનત કરી છે. એટલે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને પેલી વાત તો આપણા માટે નવીનતા એ છે કે દયાળવાડી વિસ્તારની શાળાની આ એક વન વિભાગ તાલુકાનો કાર્યક્રમ આપણી શાળાની પસંદગી કરવામાં આવી, એ જ આપણા માટે મોટો ઉપકાર છે. અને હું જાહેરમાં કહેતો હોઉં છું, 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, એમની અંદર હું જાહેરમાં બોલતો હોય કે અમારી બંને શાળાનું એટલું બધું પરિવર્તન સરસ મજાનું છે અને આવો કાર્યક્રમ સફળતા બનાવો, સાંસ્કૃતિક કાર્યક્રમ તરત તરત તૈયાર થઈ જાય. એટલે મને એવું લાગે છે કે ખરેખર શિક્ષકોની કમિટી સાહેબ સારી હોય તો આવા સરસ મજાના કાર્યક્રમો થઈ શકે અને બાળકોને જે તરફ આપણે વાળવા છે એ તરફ વાળી શકીએ. બેને સરસ મજાની આખી ટૂંકમાં જે વન વિભાગની છે વૃક્ષ રોપણનો આખો કાર્યક્રમ છે, એના તરફ પહેલેથી છેલ્લા સુધી ટૂંક માહિતી આપણે આપીને આપણે સમજી શકીએ છીએ. શિવાભાઈ આપણે ધારાસભ્યએ સરસ મજાની વાત કરી છે અને બાળકો તો સમજી જ શકે. શિક્ષક છે એ બાળકને આખી સમજણ આપીને ઊભી કરી હોય કે વૃક્ષને કઈ રીતે રોપવું, વૃક્ષોનું કઈ રીતે વર્તન કરવું. અને માતા પિતાને અહીંયા વાલીઓ બેઠા છે ત્યારે વાલીઓને પણ ખબર હોય છે કે એક વૃક્ષને ઉછેરવા માટે જેમ બાળકને ઉછેર કરીએ ને એમ વૃક્ષને ઉછેર કરવો જોઈએ. કારણ કે વૃક્ષ છે આપણે ખૂબ ઉપયોગી છે એ આપણને ખબર છે. વૃક્ષ આપણે ઓક્સિજન એ આપે એ ખબર છે. આપણા માટે વૃક્ષો તો ખૂબ ઉપયોગી છે, પણ પશુ પક્ષીઓ માટે એ આશ્રય, એનો આશ્રમનું એક સ્થાન પણ એ વૃક્ષ છે. કારણ કે પોતાનો પક્ષીઓ છે પોતાનું ઘર પણ એ વૃક્ષો ઉપર બનાવે છે. એટલે વૃક્ષો છે એ આપણે કાયમિક માટે ખૂબ ઉપયોગી છે. આપણને ખબર.
અમુક સારું લાગે.
હું આ બીજા બીજામાં આવી જાય. બોલો ભારત માતા કી રત્નેશ્વર મહાદેવ કી ભગવાનનું નામ લઈને
જય, જય.
ભગવાન જ છે, સાચી વાત છે.
હા, મેં આપણે
હા, હાસવાના તમારે છે, અમે તો એટલે મૂકીને વ્યા જઈશું. જય ભગવાન.
બોલીએ ચામુંડા માત કી જય.
જય.
બધાને બધાને આપણે લઈ લઈએ.
ફોટા લેજે, ફોટા ફોટા ઉભા તો રહ્યો. ઓલા ભાઈ કે પાવડો.
હા, તમે રાખો ફોટા બધે રીલે થાય.
ચાલો.
ઊંચા કોટડા ગણપતિ બાપાનું વિસર્જન કરવા.
હાલો પ્રિન્ટ હાલો.
રત્નેશ્વર ગ્રુપ છે એ વિસર્જન કરવા જાય છે ઊંચા કોટડા.
ગાડીઓની ટુ વ્હીલ રેલી છે.
તમારે બધાને આવવું હોય તો હાલો, પાછા ગણપતિ દાદાને કહેતો વહેલા વહેલા આવે.
આવી ભાઈ
ગણપતિ બાપા.
તો ભાઈ બે ગણપતિ દાદા છે કા બે લઈને જાઓ ને.
એક લાઈન આખી થાય ને એ બા લેવી લાઈન આખી.
ક્યાં ઊંચા તો ભાઈ ઊંચા કોટડા જઈ રહ્યા છે. જો કેટલી બધી ગાડીઓ છે, અમારા ગ્રુપની બધી ગાડીઓ છે. હજી તો અમુક લોકો પાછળ છે, જો અહીંયા પછી પણ આવતા છે. તો વિડીયોમાં છેક સુધી બને. ઘણી છે. હું હે કેવો? તો ભાઈ થોડીક ટ્રાફિક વધારે છે, કારણ કે ઘણા દાદા પધરાવા ઘણા લોકો બહારથી આવતા હોય છે. તમે જોઈ શકતા છો કેટલા બધા વાહનોની લાઈન છે. ચાલો આપણે કોળમાં જઈએ દરિયામાં. પછી કલ્પેશભાઈ પણ ગણપતિ દાદા લઈને આવ્યા છે. હું લાવ્યા છે બેન ગણેશ દાદા પધરાવા આવ્યા? ઘરે ગણપતિ દાદા રાખેલા હતા? ઠીક. તમારા કલ્પેશભાઈ ની ગાડી લઈને કેટલી સવારી ગાડીમાં આવ્યા પાછા.
ભાલિયાભાઈ ને આવ્યા ને બધે આવી ગયા છે.
ફૂલ ટ્રાફિક હતી.
માહોલ બધા ક્યાંક ડૂબી ગયો. તો આપણે ગણપતિ દાદાના ગણપતિનો આરતી તો ઘરે ઉતારી નીકળ્યા છે, પધરાવી દીધી. પોર પાછા વહેલા વહેલા આવજો ને અમારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો ભાઈ ઊંચા કોટડા બહુ ટ્રાફિક છે અને દરિયો પણ ભરાઈ જશે, તમે જોઈ શકતા છો. તો પધરાવો ખાસ કાળજી રાખવી, કારણ કે દરિયો ભરાતો હોય એ સમયે. હું ધનજીભાઈ
બોલો ગણપતિ દાદાની, બોલો ગણપતિ દાદાની, બોલો ચામુંડા માની, બોલો ખેતરપાળ દાદાની, બોલો ચામુંડા માની, બોલો ગણપતિ દાદાની.
ગ્રુપના સભ્ય છે એ ભાઈ પધરાવવા માટે જાય છે.
જાવે જાઓ મચા રાખજો. અંદર જઈને હમો બોલો, અંદર જઈને હમો જોજો એકવાર.
એ આન પર જજો પાછા.
નાગભાઈ, નાગભાઈ આનકા જોજો.
ઓ
આને લેતા જાઓ હજી. અને આપો આ ભાઈને આપો. એ આનકા જોજો હો. એ વિષ્ણુ, એ ભાઈ,
ફેરવી નાખો ને ગણપતિ દાદા.
ઓય ઓય નાગભાઈ, નાગભાઈ. સરસ મજાના સમુદ્ર ઊંચા કોટડાના ધામમાં સમુદ્રની અંદર આપણે એમાં વિસર્જન કરી રહ્યા છીએ. અને બધાને વિનંતી કે ગંદા પાણીમાં, ગંદકીમાં ક્યારેય ગણપતિ દાદાનું વિસર્જન કરવું નહીં ભાઈ. આવા સમુદ્ર, આવા સરસ પવિત્ર જે સમુદ્ર હોય એમાં કરવા. આવજો ગણપતિ દાદા, આવજો એમ તો કરો. સામે લઈ લેતો, સામે. આવજો ગણપતિ દાદા, એ આવજો એમ કરો. આવજો ગણપતિ દાદા, આવજો ધનાભાઈ પકડો. આવજો ગણપતિ દાદા.
ઓય, હવે નાઈ આવજો, નાયા વગર નહીં આવતા. નાઈ નાખો. તો ફાઇનલી ભાઈ ગણપતિ દાદા પધરાવી દીધા છે. અને અમારે જો ઘણા બધા ગણપતિ દાદા પધરાવે છે. દરિયો ભરાઈ ગયો એટલે આ બધા બધા આવ્યા. એ ઘણા બધા ગણપતિ દાદા પધરાવવા છે. તો હવે પોલીસનો બંદોબસ્ત પણ છે અહીંયા, કારણ કે કોઈ અંદર.